ઉત્રાણ પોલીસે એમડી ડ્રગ્સ સહિત લાખોના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા હતા, જેમાંથી એક ભરૂચ પોલીસ મથકમાં એનડીપીએસના ગુનામાં વોન્ટેડ હોવાનું સામે આવ્યું છે. surat પોલીસ કમિશનરના આદેશને લઈ Surat police no drugs in Surat city અભિયાન ચલાવી રહી છે. ઉત્રાણ પોલીસની ટીમ પણ તહેવારોને લઈ પેટ્રોલિંગમાં હતી. ડ્રગ્સની બદી દૂર કરવા તપાસ કરી રહી હતી. આ સમયે ઉત્રાણ પોલીસને એવી બાતમી મળી હતી, કઠોદરા ગામ આંબોલી રોડ સ્વાગત રેસિડેન્સી સામે જન્નત ટી સ્ટોલ પાસે બે ઇસમો ડ્રગ્સનું વેચાણ કરે છે તેવી માહિતી મળતા ઉત્રાણ પોલીસે ત્યાં દરોડા પાડી ત્યાંથી બે આરોપીઓ સાહિલ ઉર્ફે ગાભણો મજીદ મેમણ અને ઉવેઝ ઇમ્તિયાઝ શેખને ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી એમડી ડ્રગ્સ તથા મોબાઈલ, કાર, મોપેડ સહિત આઠ લાખ અડસઠ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો ઝડપાયેલા આરોપીઓમાં સાહિલ ગાભણો મેમણ ભરૂચના અંકલેશ્વર પોલીસ મથકમાં એનડીપીએસના ગુનામાં નાસતો ફરતો હોવાની કબૂલાત કરી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.